એ ભુવાજી જોડે ગયા તમે તો એમને પહેલાં શું કીધું તમને?
એમને એમ કીધું કે મુસાન માર વર્ગી છે.
હા, પછી એમને હા, પછી
ભૈયાન વર્ગી એટલે કઢાવી પડશે. પછી મને 5 દાડા મુદત આલી, પછી થોડું તાવ હાંસો થયો અને પછી કે વારવું પડશે, તો વારવા જઈ રાતે, અડધી રાતે વારવા જઈ, વારીને આવીને અને બીજા દાડે માદો પડ્યો.
એ ભુવો અત્યારે ચા? હા,
અત્યારે એ પાટ ઉપર બેઠો.
એમને એ ભુવો બીમાર પડ્યો ને?
હા, અટક આવી બે દાડ.
બે દારા અટક આવી એમ ને?
હા,
અને ભુવાજી જોડે કેટલા લીધા હતા? એ ભુવાજી કેટલા લીધા તારીખ ને?
10,000.
10,000 રૂપિયા રોકડા આપે હતી અને પછી વાર્યું એને એમ?
હા, રોકડા રોકડા. વારી, હા, જીવ હાટે જીવ આલે અમને.
તો જો જીવ હાટે જીવતી આલ્યો એમ ને?
હા
તો હું બધા ભાઈ બહેનોને કહું છું, જો આવા લૂંટફાટવાળા ભુવા હા, બરાબર, તો આવા ભુવા માટે સંપર્ક રાજુ ભુવાજીને કરો, જેથી કોઈ બેનના લૂંટે નહીં.
હા હા
આ બેનના વારવાના 10,000 રૂપિયા લીધા અને પછી બે દાડા પછી એ ભુવાજીને અટક આવ્યું અને અત્યારે એ ચા તો એ ભુવાજી.
હા.
તો સાંભળ્યું ને તમે રેકોર્ડિંગ આ ભુવાજીનું, 10,000 રૂપિયા વારવાના, બરાબર? તો આવા લુખ્ખા કેટલાય ભુવા છે જે માતાજીના બદનામ કરે છે અને માતાજીના નામે જ લૂંટે છે, બરાબર? કેટલાય લુખ્ખા એવા છે જે ઘરમાં પગલાં પડાવવાના 10-10 હજાર રૂપિયા, 5100 5100 રૂપિયા લે છે. એટલે આવા લુખ્ખાને હું કહું છું, ચેતી જાજો. આજે એમનો વારો હોય તો કાલ તમારો આવશે, બરાબર? હું એવું નહીં કહેતો કે બધા જ ભુવાજી આવું ખોટા હોય છે, પણ અમુક લુખ્ખા તત્વો આવો પડ્યા હે જેને કામ ધંધો કંઈ કરવો નહીં અને માતાજીના નામે લૂંટવું હોય અને ઘર ચલાવવું હોય અને શોખ પૂરા કરવા હોય. તો ચેતી જાજો, ઓપન વોર્નિંગ છે, પછી કહેતા નહીં કે કીધું નથી, બરાબર? હજુ બી કહું છું, કોઈ સાચા ભુવાએ મગજ ઉપર લેવું નહીં. આવા કેટલાય લુખ્ખા તત્વ જે માતાજીના બદનામ કરે. આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું કે 10,000 રૂપિયા લીધા, 10,000 રૂપિયા લીધા એનો વાંધો નથી, પણ સામે કંઈ કામ થયું નથી એના હિસાબે. હવે આ જેના 10,000 રૂપિયા લીધા એ કાલે બીજા ભુવાજી જોડે જશે, સાચા ભુવાજી જોડે, તો સમજી લો કે હવે 10,000 રૂપિયા લીધા તો અહીં કામ નથી થયું, તો ત્યાં એમનો વિશ્વાસ તૂટવાનો. તૂટવાનું કારણ આ રહ્યું એ જ જે માતાજીના નામે લૂંટે છે અને કામ થતું નથી, એટલે માણસનો વિશ્વાસ તૂટી જાય છે, બરાબર? અને વિશ્વાસ આવા લુખ્ખા ભુવા ભોપા જ તોડે, બરાબર? એટલે કેટલા એવા લુખ્ખા હ જેના કામ ધંધા કરવા જ નહીં, બરાબર? માતાજીના નામે લૂંટવું હોય ને ઘર ચલાવવા, બરાબર? એટલે સમય સમય માન હોય. આજ એમનો વારો હો તો કાલ તમારો આવશે, ચેતી જાજો. અમુક લુખા તો એવું કહે કે અમે ગમે એના પૈસા લઈ, અમે ગમે કરી, તને શું થાય? અમુક લુખા એવાય પડ્યા પા. તો ભાઈ ચેતી જાજે, અમને શું થાય એ નહીં. પબ્લિકના છેતરીને એવું લાગતું હોય કે હું સારો લાગું હું, તો એ વેમ છે તારું, બરાબર? અમને કંઈ થતું નહીં કે નહીં અમને બળતરા થતી, પણ તારા જેવા લુખ્ખાના હિસાબે જે સાચા માણસને જે માતા પ્રત્યે જે વિશ્વાસ છે ને એ તૂટી જાય. અને કાલ ઉઠીને તું બીજાને ના છેતર ને એના હિસાબે જ આ બધું સોશિયલ મીડિયામાં મૂકવું પડે, બરાબર? એટલે ચેતી જાજે, કાલે તારો વારો આવશે. એક મહિનો, 2 મહિના, 3 મહિના, આજે નહીં તો કાલે. આવા જેટલા માતાજીના નામે લુખ્ખા જે વારવાના નામે, વળગણના નામે, મેલી વિદ્યાના નામે પૈસા પડાવે છે એ ચેતી જાજો અને કામ ધંધો કરવા મળજો. માતા ઘર ચલાવવા ના આવે, એ મહેનત તમારે કરવી પડે. માતા તમને બરકત આલે. માતા એવું કહેતી જ નહીં, કોઈ દેવી દેવતા એવું કહેતા નથી કે તમે કામ ધંધો ના કરશો અને મારા નામે ચારી ખાઓ. હવે માતા એવું કહે નહીં કહેતી ને, બસ તો બરાબર. જય માતાજી, જય માતા, જય મેળી.